Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે નેચરલ દ્રાક્ષની કેન્ડી બનાવીશું. તો આ કેન્ડી એકદમ ટેસ્ટી અને સહેલી રીતે બની જાય છે અને આ દ્રાક્ષની કેન્ડી આપણે કોઈ પણ જાતના કેમિકલ કે મિલ્ક અથવા તો મિલ્ક પાવડરનો ઉપયોગ કરવાનો નથી. તો ચાલો આ એકદમ નેચરલ દ્રાક્ષની કેન્ડી બનાવીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
આજે આપણે લીલી દ્રાક્ષની સરસ મજાની કેન્ડી બનાવીશું. તો એના માટે આપણે દ્રાક્ષ ખાવા માટે કેવી પાસ કરવી એ હું તમને જણાવું. તો એકદમ ગ્રીન અને ગોર આવે છે ને એ પાસ નહીં કરવાની, કે ખાટી હોય છે. અને આવી રીતે જે પીરાશ પડતી અને લાંબી દાણા હોય ને આવી રીતે એ જ પાસ કરવાની, એટલે એકદમ સરસ મીઠી દ્રાક્ષ હોય છે. તો આ મારી દ્રાક્ષ છે ને એકદમ સરસ મીઠી છે. આ દ્રાક્ષને છે ને આપણે આ ઝુમખામાંથી તોડી અને સરસ મજાની ધોઈ નાખશું. જો એકદમ સરસ આપણે બે પાણીએ ધોઈ નાખશું, કારણ કે જો એક પાણીમાં કેટલું ગંદુ પાણી થઈ ગયું છે. તો હંમેશા ફ્રૂટ લઈને ત્યારે બે પાણીએ સરસ ધોવું જ પડે છે. હવે છે ને આપણે બે પાણીએ સરસ મજાની દ્રાક્ષને ધોઈ નાખી છે. તો આની આપણે સરસ કેન્ડી બનાવીશું. તો મિક્સર જાર લીધું છે, તો એમાં આ બધી દ્રાક્ષને એડ કરતા જશું. જો તમને આ રીતે પેપ્સી આવે છે તો તમને પસંદ હોય નાના બાળકોને પણ, તો તમે આ રીતે નેચરલ ફ્રૂટની કેન્ડી બનાવી અને બાળકોને આપો તો નુકસાન નથી થતું અને ગળા બેસતા નથી, એકદમ સરસ તૈયાર થાય છે. તો આ છે ને દ્રાક્ષને આપણે મિક્સર જારમાં એડ કરશું અને સરસ આપણે પીસી લેશું. અત્યારે આ દ્રાક્ષમાં આપણે પાણી કે કાંઈ એડ કર્યું નથી, આપણે એમનામ જ પીસી લેશું. હવે આપણે એકલી દ્રાક્ષનો પલ્પ સરસ તૈયાર છે. તો આપણી દ્રાક્ષ છે ને ખટમીઠી હોય છે થોડીક, તો એના માટે છે ને મેં એક ચમચી જ ખાંડ એડ કરશું. આપણી મીઠી દ્રાક્ષ છે ને એટલે. અને થોડું આપણે સંચર પાવડર એડ કરશું અને એક ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરશું. આપણે આ દ્રાક્ષની કેન્ડી બનાવવાની છે. તો દ્રાક્ષની કેન્ડી છે ને એકદમ ગ્રીન સરસ લાગે ને એના માટે થોડો આપણે ફૂડ કલર નાખશું. તો આ છે ને આપણે ખાવાનો જ કલર છે, તો આ ઉપયોગમાં લઈશું તો કંઈ નુકસાન નહીં કરે આપણને. અને પાછું છે ને આપણે પીસી લઈશું મિક્સરમાં. નીચે છે ને એક બાઉલ રાખ્યું છે અને એની ઉપર એક ગયણો રાખ્યો છે. તો આ પલ્પ બનાવ્યો છે ને આપણે દ્રાક્ષનો, એને આપણે એડ કરી અને સરસ મજાનો આપણે ગાળી લઈશું.
આપણે છે ને દ્રાક્ષનું જ્યુસ એકદમ સરસ તૈયાર છે. તો હવે આપણે આ ગુલ્ફીના મોલ્ડમાં ભરશું. આપણે છે ને દ્રાક્ષની કેન્ડી માટેનું દ્રાક્ષનું જ્યુસ એકદમ તૈયાર છે, સરસ મજાનું. તો આપણે છે ને આ જ્યુસને આપણે આ જે કેન્ડી માટેના મોલ્ડ છે ને એમાં આપણે ભરી દઈશું. મેં આમાં ગ્રીન કલર નાખ્યો છે. જો તમે ઘરે બાળકો માટે બનાવો તો ન નાખો તો પણ ચાલે, તોય પણ એકદમ સરસ તૈયાર થાય છે. હવે છે ને આ સ્ટીક આપણે લગાવી દઈશું. કેન્ડીની બધી સ્ટીક આપણે લગાવી દીધી છે. તો મારે છેલ્લામાં એક ખોવાઈ ગઈ છે, તો એની બદલે આ સ્ટીક આપણે જે નોર્મલ આવે છે ને એ આપણે લગાવી દઈશું. આપણું છે ને થોડું જ્યુસ બચ્યું છે, તો મારી પાસે આ કાચના સરસ નાના ગ્લાસ છે, તો તેમાં આપણે એડ કરી દઈશું. આ ગ્લાસ ઉપર આપણે સિલ્વર ફોલ્ડ કાગળ લગાવી દઈશું આ રીતે. અને સ્ટીક લગાવવા માટે આપણે છરીથી આ રીતે પ્રેસ કરશું એટલે કાણું પડી જશે. આ કેન્ડી માટેના આપણે મોલ્ડ તૈયાર કર્યા છે ને એને આપણે ડીપ ફ્રીઝમાં ઓવરનાઇટ માટે મૂકી દઈશું. આપણે છે ને એકદમ સરસ દ્રાક્ષની કેન્ડી બનાવી છે. તો આ કેન્ડી છે ને મેં ઓવરનાઇટ માટે ફ્રીઝમાં રાખી દીધી હતી. હવે આપણે ખોલીને જોઈ લઈએ. તો આપણે છે ને પાણીનું એક બાઉલ લઈશું, એમાં આ રીતે થોડી વાર ફેરવશું. એકદમ સરસ એવી ટેસ્ટી આપણી દ્રાક્ષની કેન્ડી તૈયાર છે અને એકદમ સરસ આસાનીથી નીકળી જાય છે ગ્લાસમાંથી પણ.
હવે છે ને આ કેન્ડીને પણ આપણે કાઢી લઈએ બારે. તો આના ઉપર છે ને આપણે થોડું પાણી આ રીતે રેડશું, એટલે શું સહેલાઈથી નીકળી જાય આપણી કેન્ડી. એકદમ સહેલાઈથી સરસ નીકળી જાય છે. આપણે દ્રાક્ષમાંથી એકદમ સરસ એવી કેન્ડી બનાવી છે, તો આ બાળકોને તો બહુ પસંદ આવશે. જો મારી રેસીપી ગમે આ કેન્ડીની તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે આપણે નેચરલ ફ્રૂટમાંથી સરસ મજાની કેન્ડી બનાવી છે, તો આ રેસીપી તમને કેવી લાગી. Thank you.